ભાઈઓ અને બહેનો, જય શ્રી કૃષ્ણ. ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાદ્ધ પક્ષ ચાલે છે ત્યારે શ્રાદ્ધ પક્ષમાં આવતી અગિયારસનું એક અલગ મહત્ત્વ હોય છે. તો આજે આપણે એ અગિયારસની વાત કરીશું. બધી જ તિથિ દરેક પોતપોતાના પિતૃ માટે અગત્યની જ હોય છે, પણ ઘણા લોકો એવા હોય છે કે ક્યારેક એને એવું થાય કે આપણે કંઈ ભૂલ તો નથી થતી ને, કોઈ તિથિમાં ભૂલ તો નથી થતી ને, એવું લાગ્યા કરે. ત્યારે આ એક અગિયારસ એવી આવે છે શ્રાદ્ધ પક્ષમાં કે આપણી કંઈ ભૂલ થઈ હોય અને એ સુધારવા માટે આપણે અગિયારસને દી જે કંઈ કરીએ ને એ બધું જ તે આપણા પિતૃને પહોંચી જાય છે અને સાચું તર્પણ થઈ જાય છે. તો એ અગિયારસમાં શું કરવું? દસમના દિવસે સવારમાં ઉઠી અને આપણે નાહી ધોઈ પવિત્ર થઈ અને તુલસી ક્યારે બેસી અને શાળીગ્રામ અને તુલસી માતાને વિનવવાના છે અને કહેવાનું છે કે નારાયણ, તુલસામાં તમે સાક્ષી ભાવે રહેજો કે અમે આજે એવો સંકલ્પ લઈએ છીએ કે આવતીકાલની પિતૃપક્ષની અગિયારસ છે, એમાં અમારાથી કંઈ પણ ભૂલ થઈ હોય તો એ માફી માગવા માટે અગિયારસના દિવસે અમે જે કંઈ કરીએ એ અમારા પિતૃને પહોંચી જાય અને એને અમારાથી સંતોષ થાય. એટલે ભગવાન આપણા સંકલ્પને સ્વીકારે છે અને આપણાથી કંઈ ભૂલ નથી થવા દેતા. અને પછી સૂર્યનારાયણને જળ ચડાવવું. સૂર્યનારાયણને પણ કહેવું કે અમારે આવતીકાલે અગિયારસનું શ્રાદ્ધ નિમિત્તે ભોજન કરાવવું છે અને બધાને દાન કરવું છે અને એવો સંકલ્પ અમે લઈએ છીએ ત્યારે તમે અમારો સંકલ્પ પૂરો થાય એવા આશીર્વાદ આપજો. આમ કહી અને પૂજા વિધિ જે કંઈ કરતા હો એ કરી અને એક ટાઈમ જમવું. દસમના દિવસે પણ એકટાણું જ કરવું અને સાંજે ફળ ખાવા. આમ દસમ પૂરી કરી અને અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠી અને આપણે પૂજાપાઠ કરવા અને ફરી વખત તુલસી ક્યારે જવું. અગિયારસના દિવસે તુલસી અને શાળીગ્રામની પૂજાનું ખૂબ મહત્ત્વ છે. શાળીગ્રામની પૂજા કરી, તુલસામાની પૂજા કરી અને ત્યાં જ આપણે જે કંઈ ઈચ્છતા હોય આપણા પિતૃ માટે કરવા એ બધું જ ત્યાં કરવું. બધી જ પૂજા તુલસી ક્યારે કરવી અને પિતૃદેવને અંતરાત્માથી પ્રાર્થના કરવી.
કે અમારાથી કંઈ ભૂલ થઈ હોય તો તમે ક્ષમા કરજો. તમે અમારા અને અમે તમારા. આપણે આપણા અંતરાત્માથી, ભાવથી પિતૃને બોલાવવા અને પ્રાર્થના કરવી અને કહેવાનું કે અમારાથી યથાશક્તિ આજે એક અથવા વધારે બ્રાહ્મણોને અમે જમાડીશું અને એ જમવા પધારે ત્યારે તમે પણ એમાંથી પ્રસાદ ગ્રહણ કરજો અને એને આવવા માટે વિનંતી કરવી. આવી રીતે અગિયારસની સવારમાં પૂજા કરવી. પછી આપણી જેટલી શક્તિ હોય એવું સાત્વિક ભોજન બનાવી અને જે કોઈને જમાડી શકીએ એટલા બ્રાહ્મણને જમવા બોલાવવાના અને એના આગળ ગૌગ્રાસ કઢાવવું. બધાનો એક એક કોળિયો લઈ અને ડીશમાં લઈ અને એને છત કે અગાસીમાં રાખી દેવાનું અને પિતૃને પ્રાર્થના કરવાની કે આજનું બ્રહ્મભોજન છે એ તમારા માટે છે, એટલે તમે આ ભોજન સ્વીકારજો. અગ્નિની સાક્ષીએ બ્રાહ્મણોને જમાડવા અને બ્રાહ્મણોને કહેવાનું કે આજે સાંજે તમે અમારા ઘરે સત્સંગમાં પધારજો. જે બ્રાહ્મણો જમવા આવ્યા છે એને સાંજે પણ બોલાવવા અને બધાએ અગિયારસનો ઉપવાસ કરવો, ઘરના લોકોએ ઉપવાસ કરવો. સાંજે બ્રાહ્મણો આવે ત્યારે આપણે ફળાહાર કરીએ અને બ્રાહ્મણોને પણ ફળ ખવડાવીએ. પછી એને આપણી સાથે સત્સંગ કરાવીએ. એમાં વિષ્ણુની અને વૃંદા અને શાળિગ્રામની ભક્તિ કરવી. જેટલી પ્રાર્થના થાય, જેટલા કીર્તન થાય, ભજન થાય એ બધું કરવું અને છેલ્લે જે દઈ શકાય એ દક્ષિણા આપવી અને ફરી પાછી પિતૃને પ્રાર્થના કરવી કે આજે અગિયારસના દિવસે અમે જે કાંઈ કર્યું એ તમારા મોક્ષાર્થે કર્યું છે. આનાથી તમને વિષ્ણુ ભગવાન મોક્ષ આપે અને વૈકુંઠમાં વાસ આપે, એટલા માટે અમારાથી જે કંઈ બન્યું એ અમે કર્યું છે, એનો તમે સ્વીકાર કરજો. એટલે આવી રીતે આપણા પિતૃ તૃપ્તિનો ભાવ વ્યક્ત કરે છે. પછી બીજા દિવસે બારસ થાય. બારસના દિવસે જ્યારે આપણે એકટાણું કરવાનું હોય ત્યારે પણ ફરીને એક વખત શાળિગ્રામ અને તુલસા માની પૂજા કરવાની અને ત્યાં એનો આભાર વ્યક્ત કરવાનો કે અમે સંકલ્પ લીધો હતો કે અમારાથી જે થશે તે અમારા પિતૃ માટે અમે કરીશું. એ સંકલ્પ પૂરો કરવામાં તમારા આશીર્વાદ અમારી સાથે રહ્યા અને તમારી કૃપા અમારી ઉપર રહી એટલે અમે આ બધું કરી શક્યા. હવે તમે અમારા પિતૃને તૃપ્તિ આપજો, એને તમારા વૈકુંઠમાં વાસ આપજો. આમ કહી અને ફરી પ્રાર્થના કરવી અને એ પછી બપોરે બધાએ કુટુંબ પરિવારે સાથે બેસીને જમવું. જમી અને બધાનો આભાર વ્યક્ત કરવો. બ્રાહ્મણો જમવા આવ્યા હતા એને પણ આપણે મનથી આભાર માની લેવો કે તમે આવ્યા, તમે ભોજન ગ્રહણ કર્યું અને અમારા પિતૃ તૃપ્ત થયા હશે. આવી રીતે બારસે બપોરે જમી અને પછી ગાયને ઘાસ નાખવું અને જે કંઈ આપણાથી થઈ શકે એ ગરીબોને આપવું. ખાસ કરીને તો શ્રાદ્ધ પક્ષમાં અન્નદાનનું ખૂબ મહત્ત્વ છે. આપણા ઘરે જમે એ થોડી ઓછી સંખ્યામાં જમ્યા હોય, પણ આપણે બીજું કંઈ ધન ધાન્ય દેવું હોય તો ઘણા લોકો એવા ગરીબ હોય છે કે એને મળતું નથી, એને આપણે એ પહોંચતું કરીએ અથવા આપણે એને બોલાવીને દાન કરીએ. આ પણ પિતૃપક્ષમાં થાય તો ખૂબ સારું છે. બને તો આપણે જળનું પણ દાન કરવું. આમાં પિતૃને જળ અને અન્નનું જે દાન છે ને એ વધારે તૃપ્ત કરે છે. એટલે આપણે કોઈ એવી જગ્યા હોય કે જ્યાં કંઈ પાણી પીવાની વ્યવસ્થા ન હોય ત્યાં એકાદું માટલું મુકાવવાનું અને પાણી ભરી અને મૂકેલું માટલું છે એ પણ તમારા પિતૃને તૃપ્ત કરે છે. તો દશમ, અગિયારસ અને બારસ આમાં જળ અને અન્નનું દાનનું મહત્ત્વ છે અને બ્રહ્મભોજનનું મહત્ત્વ છે. સાથે શાળિગ્રામ અને તુલસામાની પૂજા થઈ એટલે આપણાથી કંઈ ન પણ થયું હોય તો પણ આપણા પિતૃને મોક્ષ મળે છે એવી કથા વિષ્ણુ પુરાણ અને સ્કંદ પુરાણમાં આવે છે. તો ભાઈઓ અને બહેનો, આ વાત હું જાણતી હતી એટલે મેં રજૂ કરી છે. તમને પણ ગમશે, તમે સાંભળજો અને અગિયારસનું ફળ પ્રાપ્ત કરજો. હા, આ ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.